સતગુરુ મહેન્દ્ર રામ મહારાજ કી જય. સતગુરુની કૃપા બિન સપને મિલે નહીં સત્સંગ. જો હોય મારા સદગુરુની કૃપા તો ભક્તિમાં આવે રંગ. સદગુરુની કૃપા થઈ જાય ને તો પછી વાત પૂરી. સદગુરુ કોઈ વ્યક્તિ નથી અને સદગુરુ કોઈ સાધનમાં આવે નહીં. જે સાધનથી પર વસ્તુ છે એ મારા સદગુરુ છે. સદગુરુ મહારાજની અસીમ કૃપાથી આપણે જ્ઞાન બોલી રહ્યા છીએ. વાણી સદગુરુની છે. આ વાણી કોની છે? સદગુરુની. કારણ કે સદગુરુ ન મળ્યા હોત તો આપણું જીવન અધૂરું હતું. સદગુરુમાં જેટલી નિષ્ઠા રહે એટલો તમારો બેડો પાર. કારણ કે જેટલી નિષ્ઠા રાખો એટલી જ તમારો રસ્તો ક્લીન થશે. જેને સદગુરુ વ્યક્તિ દેખાય છે એ કદી સમર્પણ થતો જ નથી, પણ વ્યક્તિ વિશેષનો ભાવ મટી જાય ત્યારે તો સદગુરુની ખબર પડે છે. સદગુરુ એ મહાન મૂર્ત છે, એમના જેવી મૂર્તિ કોઈ નથી. કારણ કે આ જ્ઞાનની મૂર્ત છે. તો આપણાને એમને દ્રષ્ટિ આપી, એમના સ્વરૂપમાં એકાકાર કર્યા. જે એ જ્ઞાન જાણતા હતા એ જ્ઞાનમાં પણ તમને લઈ ગયા. તમે બીજે ચોક નોકરી કરતા હોય ને તો કદાચ તમને મેનેજર બનાવો, પણ કંપનીનો સાહેબ તો ના બનાવો. પણ મારા સદગુરુની એટલી કૃપા કે એમને તો એમના સમાન બનાવી દીધા.
સાહેબ, એમના સમાન બનાવી અને આજે આપણા ઉપર દયા દ્રષ્ટિ કરી આ જ્ઞાન આપ્યું છે. જ્ઞાન અમૂલ્ય છે. ધન દોલત, તમને જે સંપત્તિ આ બધું છે ને, તુચ્છ બાબત છે, પણ જ્ઞાન અમૂલ્ય વસ્તુ છે. જ્ઞાન કોઈ દાડો એની કિંમત ના થાય એવી વસ્તુ તમને આપી છે, તો એ તમને આનંદ આવતો નહીં. શું થયું છે, ક્યાં ફોલ્ટ છે, તમે હોગવાની કોશિશ પણ કરતા નથી. હવ આપણો મજા જ છે, એવું નથી મારા વીરા. પણ જો તમને આનંદ ન આવતો હોય, અને હું તમારા આનંદની વાત કરું છું, બીજો કોઈ ઓશીનો આનંદ મારા જોવતો નથી, પણ તમારામાં આનંદ પ્રગટ છે, તમે આનંદ સ્વરૂપ છો, તો ખુદ પ્રમાણ તમારા બનવું પડશે. સદગુરુએ તો જે આપવાનું તો આપી દીધું, હવે પ્રગટ તમારે થવાનું છે બાપ. અને જ્યારે પ્રગટ થશો ને ત્યારે તો સદગુરુની નામના બહાર નીકળશે. એટલા માટે સદગુરુ એ મહાન છે અને વારંવાર એમનું વંદન થઈ જાય છે. આટલું બોલી મારી વાણીને વિરામ આલું છું. બોલો સદગુરુ ભગવાન કી જય.